હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ RR સન ફિઝિક્સ ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 12 સાયન્સની જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે એની અંદર આજે આપણે નવો પ્રશ્ન જે છે એ ડિસ્કસ કરવાના છીએ. તો જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા છો તો પહેલા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો જે આપણો પ્રશ્ન છે એ તમે બોર્ડ ઉપર જોઈ રહ્યા છો કે ભાઈ સતત વિદ્યુત ભાર વિતરણ, કન્ટિન્યુઅસ ચાર્જ ડિસ્ટ્રીબ્યુશન, બરોબર? આજ સુધી જે આપણે ચર્ચા કરી એ ફક્ત ને ફક્ત એક જ બિંદુવત વિદ્યુત ભારના લીધે જે ચર્ચા કરેલી છે. પરંતુ જો વિદ્યુત ભારો સતત પથરાયેલા હોય, બરોબર, તો એના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો કેવી રીતે શોધી શકાય, બરોબર, એની ચર્ચા આજે આપણે કરવાના છીએ. તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ, બરોબર? સપોઝ કે આપણે આવી ચર્ચાઓ કરેલી છે કે અહીંયા એક સ્મોલ ક્યુ વિદ્યુત ભાર છે અને એનાથી આર અંતરે એક પી બિંદુ છે, તો એના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર આપણને ખબર છે કે ઈ બરાબર KQ upon R square, બરોબર? આવું આપણે શોધી છે. પરંતુ જો ઘણા બધા વિદ્યુત ભારો આપેલા હોય અને એના લીધે આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો એના માટે આ જે વસ્તુ છે એ વેલિડ ગણાશે નહીં. ઓકે, તો એ સમજવા માટે આપણે પહેલા ત્રણ રીતે વિદ્યુત ભારનું વિતરણ કરી શકીએ છીએ. પહેલું છે રેખીય વિદ્યુત ભાર વિતરણ, બીજું છે પૃષ્ઠ વિદ્યુત ભાર વિતરણ અને ત્રીજું છે આપણું કદ વિદ્યુત ભાર વિતરણ. તો એક એક સ્ટેપમાં આપણે સમજીએ. ઓકે, ચલો, તો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ. અને પહેલું જે આપણે ચર્ચા કરવાના છીએ એ છે આપણું રેખીય વિદ્યુત ભાર વિતરણ. ઓકે, આની અંદરથી એમસીક્યુ ની અંદર એકાદ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ભાઈ આનું પારિમાણિક સૂત્ર શું છે અથવા તો આનો એસઆઈ એકમ શું છે. તો રેખીય વિદ્યુત ભાર વિતરણ આપણે કોને કહીશું? તો એવું લખી શકીએ કે કોઈ રેખા પર સતત પથરાયેલા વિદ્યુત ભારોને રેખીય વિદ્યુત ભાર વિતરણ કહેવામાં આવે છે, બરોબર? કોઈ રેખા પર સતત પથરાયેલા વિદ્યુત ભારો, મતલબ કે સપોઝ કે આ એક રેખા છે, બરોબર, અને એ રેખા પર દરેક જગ્યાએ plus Q plus Q plus Q plus Q plus Q plus Q વિદ્યુત ભારો રહેલા છે. આ કોઈ રેખા છે, એની લંબાઈ સપોઝ કે એલ છે, તો આ રેખા પર સતત પથરાયેલા વિદ્યુત ભારો જે છે એને જ આપણે રેખીય વિદ્યુત ભાર વિતરણ કહીએ છીએ. રેખા ઉપર પથરાયેલા છે, આ કોઈ રેખા છે ને એના ઉપર સતત વિદ્યુત ભારો, ઘણા બધા વિદ્યુત ભારો જે છે એ મૂકેલા છે, તો એને જ આપણે રેખીય વિદ્યુતભાર વિતરણ કહીશું. બરોબર? આવો પ્રશ્ન પરીક્ષાની અંદર તો ના પૂછાઈ શકે, પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. બરોબર? એની અંદર રેખીય વિદ્યુતભાર ઘનતા જે છે એની વ્યાખ્યા છે, તો એને આપણે કેવી રીતે લખી શકીએ? તો રેખીય વિદ્યુતભાર ઘનતાની વ્યાખ્યા કંઈક આવી છે કે વિદ્યુત ભારિત રેખા પરના એકમ લંબાઈ દીઠ, ખાસ ધ્યાન આપજો, એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય વિદ્યુત ભાર ઘનતા કહેવામાં આવે છે. બરોબર? શું કહે છે કે ભાઈ, વિદ્યુત ભારિત રેખા પરના એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય વિદ્યુત ભાર ઘનતા કહેવામાં આવે છે. આપણે હાલ જ એ જે આકૃતિ દોરી હતી એવી આકૃતિ ફરીથી દોરીએ અને આ જે રેખા છે એના ઉપર આપણને ખ્યાલ છે કે સતત વિદ્યુત ભારો પથરાયેલા છે. પ્લસ ક્યુ, પ્લસ ક્યુ, તમે માઇનસ ક્યુ બી લઈ શકો છો. બરોબર? અને આના જે રેખા લીધી છે તો એની અંદર એકમ લંબાઈ દીઠ, મતલબ કે આની અંદર આપણે એક નાનો ખંડ લઈએ છે, અહીંયા એક નાનો ખંડ લઈએ છે અને એ ખંડ જે લીધો છે એની લંબાઈ આપણે ડેલ્ટા એલ લઈએ છે. બરોબર? એક નાનો ખંડ લઈએ કે જેની લંબાઈ આપણે લઈએ છીએ ડેલ્ટા એલ અને એના પર વિદ્યુત ભાર લઈએ છીએ આપણે ડેલ્ટા ક્યુ. આમ તો ઘણા બધા વિદ્યુત ભારો પથરાયેલા છે, પરંતુ આપણે એક નાનો ખંડ લીધો, બરોબર, અને એનું લંબાઈ જે છે ડેલ્ટા એલ લીધી અને એના પરનો વિદ્યુત ભાર લીધો આપણે ડેલ્ટા ક્યુ. તો આપણી રેખીય વિદ્યુત ભાર ઘનતા કે જેનો સંકેત આપણે લેમડા લઈએ છીએ, તો શું કહે છે તમે જુઓ, એકમ લંબાઈ દીઠ, તો લંબાઈ આપણે કેટલી લીધી છે? ડેલ્ટા એલ. તો એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને આપણે શું કહીએ છીએ? રેખીય વિદ્યુત ભાર ઘનતા કહીએ છીએ, લિનિયર ચાર્જ ડેન્સિટી. તો આવો પ્રશ્ન તમને ખ્યાલ હોવો જોઈએ કે કોઈ રેખા છે એના પર ઘણા બધા વિદ્યુત ભારો પથરાયેલા છે અને એના માટે તમારે રેખીય વિદ્યુત ભાર ઘનતા શોધવી છે, તો એક નાનો તમે અહીંયા ખંડ લઈ શકો છો કે જેની લંબાઈ ડેલ્ટા એલ છે અને જેના પરનો વિદ્યુત ભાર ડેલ્ટા ક્યુ છે. તો તમારી રેખીય વિદ્યુત ભાર ઘનતા લેમડા બરાબર ડેલ્ટા ક્યુ ભાગ્યા ડેલ્ટા એલ. આનો તમને એસઆઈ એકમ ખબર હોવો જોઈએ. વિદ્યુત ભારનો એકમ થાય કુલમ અને લંબાઈનો એકમ થશે મીટર. તો કુલમ પર મીટર, અથવા તો તમે આ નામ પર લખી શકો કુલમ ઇન્ટુ મીટર ઇનવર્સ. બીજી વસ્તુ કે આનું જે છે એ પારિમાણિક સૂત્ર પણ તમને ખ્યાલ હોવું જોઈએ.
તો પારિમાણિક સૂત્ર તમને ખબર છે, દળનો કોઈ ફાળો નથી, M0, લંબાઈ જે છે મીટર છે, તો મીટરની -1 ઘાત છે, તો અહીંયા આપણે L-1 લખશું. અહીંયા ક્યુ બરાબર આપણે લખીએ છીએ IT. તો આઈ જે છે એ વિદ્યુત પ્રવાહ છે, વિદ્યુત પ્રવાહની જગ્યાએ આપણે એ લખશું અને સમયની જગ્યાએ ટી લખીશું. તો અહીંયા લખાશે A1 અને અહીંયા લખાશે T1. તો રેખીય વિદ્યુત ભાર ઘનતાનો એકમ થશે કુલમ ઇન્ટુ મીટર ઇનવર્સ. બીજું, રેખીય વિદ્યુત ભાર ઘનતા લેમડાનું પારિમાણિક સૂત્ર M0 L-1 A1 અને T1 થશે. તો આ થઈ આપણી પહેલી ચર્ચા કે ભાઈ રેખીય વિદ્યુતભાર વિતરણ એટલે શું, એની અંદર રેખીય વિદ્યુતભાર ઘનતા શું છે અને એનો સંકેત લેમડા છે, એનું સૂત્ર શું છે, એનું એસઆઈ એકમ શું છે અને એનું પારિમાણિક સૂત્ર શું છે, એની આપણે ચર્ચા કરી. ઓકે, તો પહેલા આટલું નોટ્સ બનાવી દો અને એના પછી આપણે સમજીએ પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ. ઓકે, એના પછી આપણે સમજીએ પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ. ના હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ચલો ડન. તો હવે આપણે સમજશું પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ, જે સેકન્ડ નંબરનું છે. ચલો રેડી. તો બીજું હેડિંગ આવો સેકન્ડ નંબર કે પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ. પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ. તો જો તમને એક વસ્તુ આવડશે તો બીજી બધી વસ્તુઓ તમને આવડશે. તો પૃષ્ઠ વિદ્યુતભાર કોને કહીશું? તો પહેલા આપણે લખીશું કે કોઈ પૃષ્ઠ પર સતત પથરાયેલા વિદ્યુત ભારોને આપણે શું કહીશું? પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ કહીશું. બરોબર? પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ કોને કહીશું? તો કોઈ પૃષ્ઠ છે, બરોબર? આ પ્રકારે એક સરસ મજાનું તમને પૃષ્ઠ આપેલું છે કે જેની અંદર ઘણા બધા વિદ્યુત ભારો સતત પથરાયેલા છે, plus Q plus Q plus Q plus Q, બરોબર? આ રીતે ઘણા બધા વિદ્યુત ભારો પથરાયેલા છે. તો આ વિદ્યુત ભારો જે છે એને જ આપણે કહીશું પૃષ્ઠ વિદ્યુત ભાર વિતરણ કહીશું. એની અંદર આપણે એક બીજી વ્યાખ્યા જોવાની છે કે ભાઈ પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા કોને કહીશું? ઓકે, તો એની જે વ્યાખ્યા છે આપણે એવું છે કે વિદ્યુત ભારિત પૃષ્ઠ પરના, લખીએ આપણે કે વિદ્યુત ભારિત પૃષ્ઠ પરના એકમ ક્ષેત્રફળ દીઠ એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભારને પૃષ્ઠ વિદ્યુત ભારની ઘનતા કહે છે. બરોબર? વિદ્યુત ભારિત પૃષ્ઠ પરના એકમ ક્ષેત્રફળ દીઠ, તમે જુઓ રેખીય વિદ્યુત ભારમાં શું હતું? તો એકમ લંબાઈ દીઠ હતું. જ્યારે આમાં પૃષ્ઠ છે તો આપણે શું લખ્યું? એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભારને વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા કહે છે. અને એનો જે સંકેત જે છે એ આપણે સિગ્મા લઈએ છીએ. તો આની અંદર લખી શકાય કે તેનો સંકેત, આ જે સિમ્બોલ છે એને આપણે સિગ્મા કહીશું, સિગ્મા લેવામાં આવે છે. તો આને સમજીએ કે ભાઈ વિદ્યુત ભારિત પૃષ્ઠ પરના એકમ ક્ષેત્રફળ દીઠ, મતલબ મેં હાલ જ આકૃતિ દોરી હતી, આ પ્રકારનું એક પૃષ્ઠ છે જેના પર ઘણા બધા વિદ્યુત ભારો સતત પથરાયેલા છે. તો આ પૃષ્ઠ પરનું એકમ ક્ષેત્રફળ, સપોઝ કે તમે આટલો ખંડ લો છો, બરોબર, અને જેનું ક્ષેત્રફળ છે ડેલ્ટા એ ધારો, બરોબર, જેનું ક્ષેત્રફળ ડેલ્ટા એ છે અને જેના પર વિદ્યુત ભાર છે તમારો ડેલ્ટા ક્યુ, બરોબર. એક સરસ મજાનું પૃષ્ઠ છે જેની અંદર તમે એક નાનો ખંડ લીધો, એલિમેન્ટ્સ લીધો કે જેનું ક્ષેત્રફળ ડેલ્ટા એ છે અને જેના પરનો વિદ્યુત ભાર છે ડેલ્ટા ક્યુ. તો તમારી પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા બરાબર, જો એકમ ક્ષેત્રફળ દીઠ એટલે આપણે લખશું ડેલ્ટા એ અને ઉપર લખશું ડેલ્ટા ક્યુ. તો આને જ આપણે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા કહીશું. તમને ફરીથી એનો એસઆઈ એકમ, તો વિદ્યુતભારનો એકમ કુલમ, ક્ષેત્રફળ, ક્ષેત્રફળ મતલબ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એનો એકમ થશે મીટર સ્ક્વેર. અને આ રીતે પણ લખી શકાય કુલમ ઇન્ટુ મીટરની -2 પાવર. ઓકે, હવે પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતાનું આપણે પારિમાણિક સૂત્ર જોઈએ તો તમને આવડવું જોઈએ. M0L -2, અહીંયા પણ A1 અને શું લખાય છે? T1 લખાશે. તો પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતા એટલે શું, એનું પારિમાણિક સૂત્ર અને એનો એસઆઈ એકમ તમને ખ્યાલ હોવો જોઈએ કે વિદ્યુત ભારિત પૃષ્ઠ પરના એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભારને આપણે પૃષ્ઠ વિદ્યુત ભારની ઘનતા કહીએ છીએ. તો આ થઈ આપણી સેકન્ડ પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણની વાત થઈ, બરોબર. અને લાસ્ટ આપણે જોવાના છીએ કદ વિદ્યુતભાર વિતરણ. તો પહેલા આટલું લખી દો તમે અને એના પછી આપણે કદ વિદ્યુતભાર વિતરણ જોઈએ. ચલો ડન. ના તો સ્ક્રીનશોટ લઈ શકો છો. કદ વિદ્યુતભાર વિતરણ જોઈએ આપણે. ચલો રેડી. તો ફરીથી 3 નંબર આપો અને લખો કદ વિદ્યુતભાર વિતરણ.
હો ચલો રેડી. તો ત્રીજું છે આપણું કદ વિદ્યુત ભાર વિતરણ, બરોબર? તો પેલામાં જે છે બધું જ સેમ ટુ સેમ છે કે આપણે અહીંયા લખી શકીએ કે એકમ કદમાં પથરાયેલા વિદ્યુત ભારોને કદ વિદ્યુત ભાર વિતરણ કહેવામાં આવે છે, બરોબર? એકમ કદ જે છે એમાં પથરાયેલા વિદ્યુત ભારોને કદ વિદ્યુત ભાર વિતરણ કહીશું, બરોબર? એની અંદર કદ વિદ્યુત ભારની ઘનતા જે છે એની આપણે વ્યાખ્યા જોઈએ તો આપણે એવું લખી શકીએ કે વિદ્યુત ભારિત કદમાં કદ પરના વિદ્યુત ભારિત કદ પરના એકમ કદ દીઠ વિદ્યુત ભારને વિદ્યુત ભારની કદ ઘનતા કહેવામાં આવે છે, બરોબર? એકદમ સિમ્પલ છે કે વિદ્યુત ભારિત કદ પરના એકમ કદ દીઠ વિદ્યુત ભારને વિદ્યુત ભારની કદ ઘનતા કહેવામાં આવે છે. સપોઝ કે આ પ્રકારનો તમને એક આકાર આપેલો છે, બરોબર? એની અંદર સતત વિદ્યુત ભારો પથરાયેલા છે અને એની અંદર તમારે ફરીથી એક નાનો ખંડ લેવાનો છે, કદખંડ, બરોબર? કે જેનું ધારો કે કદ જે છે એ ડેલ્ટા વી છે. એ કદખંડ લીધો કે જેનું તમારે કદખંડ જે છે એ ડેલ્ટા વી છે અને જેના પરનો વિદ્યુત ભાર ફરીથી કેટલો છે? ડેલ્ટા ક્યુ છે, બરોબર? એક સરસ મજાનો આપણે કદખંડ લીધો છે, નાનો ડેલ્ટા વી છે એનું કદખંડ અને જેના પરનો વિદ્યુત ભાર છે ડેલ્ટા ક્યુ. તો કદખંડને આપણે રો સંકેત વડે દર્શાવીએ છીએ, સોરી, કદ વિદ્યુત ભાર ઘનતાને. તો રો બરાબર એકમ કદ દીઠ વિદ્યુત ભાર એટલે ડેલ્ટા ક્યુ ભાગ્યા ડેલ્ટા વી. તો ફરીથી આનો આપણે એસઆઈ એકમ, તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ અને કદ છે તો કદનો એસઆઈ એકમ થશે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો આપણે લખશું મીટર ક્યુબ. તો આના રીતે પણ લખી શકાય કુલમ ઇન્ટુ મીટર ક્યુબ. આનું પારિમાણિક સૂત્ર જોઈએ આપણે કે ભાઈ કદ વિદ્યુત ભાર ઘનતાનું પારિમાણિક સૂત્ર.
તો M0 L ની કેટલી ઘાત આવશે? -3. અહીંયા લખાશે A1 અને અહીંયા લખાશે T1. તો કદ વિદ્યુતભાર ઘનતા એ શું છે, એનો એસઆઈ એકમ શું છે અને એનું પારિમાણિક સૂત્ર શું છે એ આપણને ખ્યાલ હોવી જોઈએ. તો સતત વિદ્યુતભાર વિતરણ જે છે એ ત્રણ રીતે થાય છે. એક રેખીય વિદ્યુતભાર વિતરણ, બીજું છે પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણ અને ત્રીજું છે આપણું કદ વિદ્યુતભાર વિતરણ. અને એની અંદર કદ ઘનતા, વિદ્યુતભારની કદ ઘનતા જે છે એનું ઇક્વેશન શું છે, રેખીય વિદ્યુતભાર ઘનતાનું ઇક્વેશન શું છે અને પૃષ્ઠ વિદ્યુતભાર ઘનતાનું સૂત્ર શું છે એ ખ્યાલ હોવો જોઈએ, કારણ કે પરીક્ષાની અંદર આનું પારિમાણિક સૂત્ર અથવા તો આનો એકમ જે છે એ પૂછાઈ શકે છે. ઓકે, તો જો તમને આ વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.